સરદાર સ્વામિનારાયણ મંદિરના સંતો દ્વારા ખારગેટ મહુવા મંદિરની મૂર્તિઓ લઈ જવાના વિરુદ્ધમાં લક્ષ્મીનારાયણ તાબા હેઠળ આવતા ખારગેટ મંદિરના અગ્રણીઓએ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું. લાખો હરિભક્તોનું આસ્થાનું કેન્દ્ર એકસો છ્યાસી વર્ષ જૂના ખારગેટ મહુવા સ્વામિનારાયણ મંદિરમાંથી બે મહિના પહેલા સ્વામિનારાયણ ભગવાન તથા અન્ય દેવતાઓની મૂર્તિ રાતોરાત ચોરી કરી સરદાર મંદિરના સંતો દ્વારા લઈ જવામાં આવી હતી. આ ઘટનાના પગલે હરિભક્તોમાં નારાજગીની લાગણી પ્રસરી હતી. આ મૂર્તિ ચોરીની ઘટનાના સંદર્ભે દિન પ્રતિદિન વિવાદ વધુને વધુ ઘેરો બની રહ્યો છે, ત્યારે આજરોજ મહુવા શહેરમાંથી સેંકડો હરિભક્તો મૂર્તિ ચોરીના મુદ્દે સરકાર તથા તંત્ર ન્યાય કરે એવી માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
કૃપા મારું નામ, પીપરલાથી. અમે કલેક્ટર કચેરી આવ્યા છીએ આવેદનપત્ર દેવા માટે. મહુવા મંદિરની મૂર્તિઓ છે, સરદારના સંતો છે, એકસો ને સત્યાસી વર્ષ જૂનું એ મંદિર છે. એ જૂના મંદિરની મૂર્તિ ચોરી ગયા, એનું આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ. કલેક્ટર સાહેબને વિનંતી કરીએ, એની ઉપર અમને ભરોસો છે, એ બાબતે પગલાં લેશે અને અમારી મૂર્તિ પાછી પ્રસ્થાપિત કરાવશે મહુવા મંદિરમાં.
વાળા ધ્રુવી. અમે BHAVNAGAR કલેક્ટર ઓફિસે આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ અને સરદારના સંતો જે મૂર્તિ અમારી ચોરી ગયા છે એ અમને પાછી જોઈએ, એ માટે અમે આવેદનપત્ર સ્વીકારવા દેવા માટે અમે આવ્યા છીએ.
બેન છે, અમે પીપરલાથી આવ્યા છીએ મૂર્તિ હાટું થઈ. આ કલેક્ટર ઓફિસે અમે આવ્યા છીએ. અમારી માંગ છે કે મૂર્તિ જ્યાંથી લઈ ગયા ને એ પાછી મૂકી જાય. અને રાતે કામ કોણ કરે? સોર હોય એ કરે. તો આ હું સોર છે તે મૂર્તિના તે જ્યાં હોય ત્યાંથી મૂર્તિ સોરી જાય છે. અને અહીંયા ભાવનગરથી સોરી ગયા છે, અમદાવાદથી સોરી ગયા છે, તો ત્યાં કેમ મૂર્તિ મૂકી ગયા મૂકી આવ્યા છે ખાસો? અને અહીંયા કેમ એ મૂક મૂકવા નથી આવતા? અને આ શિક્ષાપત્રીની આજ્ઞા બાર હશે, શિક્ષાપત્રી એક પણ પાળતા નથી. અને હાસા હોય તો અમારે હમે આવે, અમે એને એ જ કહીએ છીએ, બીજું કાંઈ કહેતા નથી. અને એમ અને શિક્ષાપત્રી મહારાજે કીધું ક્યારે ખોટું ન કરું, તો ખોટું જ કર્યું ને એની.
મંદિરમાંથી મૂર્તિ કોણ લઈ ગયું?
અને આ મંદિરમાંથી મૂર્તિ નિત્ય સ્વરૂપ સ્વામી લઈ ગયા છે. આદિ ઉદી અમને હારા હાસા પિયુષ પાયા અને હવે એ ખોટું બધું બોલે છે કે આ સરદારના સંતો છે એ બધા ખોટા છે. અમને ખબર નથી ખોટા છે એમ, નહીતર અમે એની વાહે ક્યારે દોડત નહીં. અને અત્યારે આચાર્ય મહારાજને નામે બધા રૂપિયા ધૂતી ધૂતી મંદિરો બના બંધાવ્યા છે એની. તે અમે એ જ કહેવા માંગીએ, ક્યાંય સંપ્રદાયમાં લખ્યું છે કે મૂર્તિ અહીંયા રાતે લઈ જાય ને રાતે પ્રતિષ્ઠા કરવી એવું લખ્યું ક્યાંય? તો અમારે અમે આવીને કહી જાય. અમારે આજ માગ છે મૂર્તિના પધરાવી દે. હસુ સ્વામિનારાયણ. જય સ્વામી.
મારું નામ કાંતિભાઈ લક્ષ્મણભાઈ ભાલાળા છે, મહુવા રહું છું. અમારે મહુવા સ્વામિનારાયણ મંદિર ખારગેટથી એકસો છ્યાસી વર્ષ જૂની લક્ષ્મીનારાયણ દેવ, હરિકૃષ્ણ મહારાજ, ઘનશ્યામ મહારાજની મૂર્તિ સરદારવાળા નિત્ય સ્વરૂપ સ્વામીના મંડળ રાતોરાત બારથી ત્રણના સમય દરમિયાન મહુવા મંદિરમાંથી ચોરી કરીને લઈ ગયેલા છે. કોઈ વિધિ વિધાન કર્યા વગર લઈ ગયા છે. જે આ લોકોને આપણે સંત ગણવા કે ચોર ગણવા? પહેલાંના જમાનામાં બાબરો મૂર્તિ મંદિર તોડતા અને મસ્જિદ બનાવતા, એમ આ લોકો મંદિર તોડી અને મૂર્તિઓ મંદિર બંધ કરી દીધું છે. તો અમારી માગણી એવી છે કે મંદિર જૂની મૂર્તિ લઈ ગયા એ મંદિરમાં ફરીવાર પ્રસ્થાપિત કરી અને મંદિર ચાલુ થવું જોઈએ, એવી અમારી લાગણી અને માગણી છે.